રાપર નજીક 2.9ની તીવ્રતાનો આંચકો અનુભવાયો. ભૂકંપ બાદ સમયાંતરે નાના મોટા આંચકા આવતા રહે છે, જેમાં આજે વધુ એક આંચકાનો ઉમેરો થતો હોય તેમ રાપરની 18 કિલોમીટર દૂર 2.9ની તીવ્રતાનો આંચકો અનુભવાયો હતો. ગાંધીનગર સ્થિત સિસ્મોલોજી કચેરીના સૂત્રોમાંથી મળતી વિગતો અનુસાર તારીખ 17ના રાત્રે 10:49 વાગ્યે રાપરની 18 કિલોમીટર દૂર 2.9ની તીવ્રતાનો આંચકો અનુભવાયો હતો. આ પૂર્વે નવા વર્ષના પ્રથમ દિવસ તારીખ 1 બુધવારના વાગડ વિસ્તારના ચોબારી મનફરા ગામની પાસે 3.2, તારીખ 3ના રાપર નજીકના 28 કિલોમીટર દૂર વણોઈ ગામ પાસે 2.8 અને તારીખ 4ના દુધઈ નજીક 3.8ની તીવ્રતાના આંચકાથી વિસ્તારની ધરા ધ્રુજી હતી. એક દાયકાનો સૌથી વધુ 5.3ની તીવ્રતાનો આંચકો તારીખ 14/6/2020ના રાત્રિના 8:13 મિનિટે ભચાઉથી 10 કિલોમીટર દૂર ઉત્તર પૂર્વ દિશામાં અનુભવાયો હતો. તો બીજી તરફે જિલ્લામાં વર્ષ 2024ની ડિસેમ્બર સુધીમાં 3થી વધુની તીવ્રતાના 8 આંચકા નોંધાયા છે, જે આંચકાનું કેન્દ્ર બિંદુ વાગડના ભચાઉ અને રાપર વિસ્તાર રહ્યું છે. જ્યારે વર્ષના પ્રારંભે જ વાગડ વિસ્તારમાં ભચાઉ પાસે ઠંડીના માહોલ વચ્ચે ધરા ધ્રુજી ઉઠી હતી.